આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ભારત સરકારની મહત્વાકાંક્ષી યોજના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો દેશભરના લાખો ખેડૂતો લાભ લઈ રહ્યા છે. ભારત સરકાર પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દેશના ગરીબ ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપે છે. છ હજાર રૂપિયાની આ આર્થિક સહાય ખેડૂતોના ખાતામાં ત્રણ હપ્તામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. દરેક હપ્તો ચાર મહિનાના અંતરાલ પર બહાર પાડવામાં આવે છે. દરેક હપ્તા હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાની રકમ જમા કરવામાં આવે છે. તાજેતરમાં અઠ્યાવીસ ફેબ્રુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહારાષ્ટ્રમાં આયોજિત એક વિશેષ કાર્યક્રમમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો સોળમો હપ્તો બહાર પાડ્યો હતો. બીજા મહત્વના સમાચારની વાત કરીએ મિત્રો, તો હવામાન વિભાગની આગાહી મુજબ ત્રણ દિવસ ગરમી ઘટ્યા બાદ આજથી ફરી ગરમીમાં વધારો થતો જોવા મળશે. ગરમીનો પારો તેતાલીસ ડિગ્રી સુધી જાય તેવી શક્યતા. ગઈકાલે શિક્ષણ નગરી વલભીપુરમાં ચાલીસ પોઈન્ટ સાત ડિગ્રી ગરમી સાથે સૌથી ગરમ શહેર રહ્યું હતું. રાજ્યમાં હાલ ઉત્તર પશ્ચિમ દિશામાં હવા ફૂંકાઈ રહી છે, જ્યારે છેલ્લા કેટલાક દિવસથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠા પડતા તેમજ પવન ફૂંકાતા ગરમીનો ઓછો અનુભવ લોકોને થઈ રહ્યો હતો. બીજા મહત્વના સમાચારની વાત કરીએ તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં સફેદ ડુંગળીના એક લાખ દસ હજાર કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ બે બસો બાર રૂપિયાથી લઈને બસો અઠ્ઠાણું રૂપિયા સુધીના બોલાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની ગુણી નવ હજાર ત્રણસો એકવીસની આવક નોંધાઈ હતી, જેના પ્રતિ એક મણના નીચા ભાવ સો રૂપિયા અને ઊંચા ભાવ ત્રણસો બે રૂપિયા સુધીના નોંધાયા હતા. ચોવીસ એપ્રિલના રોજ મહુવા માર્કેટિંગ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણના નીચા ભાવ નવસો નવ રૂપિયા અને ઊંચા ભાવ બારસો સિત્તેર રૂપિયા સુધી રહ્યા હતા.